ડીસા શહેરનો મુખ્ય પ્રશ્ન જો કોઈ હોય તો તે છે ટ્રાફિકનો પ્રશ્ન. ડીસામાં આ પ્રશ્નના નિવારણ માટે પોલીસ કે પાલિકા ગમે તે કરે, પરંતુ આ સમસ્યાનો કાયમી નિકાલ નથી આવી રહ્યો અને તેનું કારણ ડીસા નગરપાલિકા અને ડીસાના કેટલાક વેપારીઓ છે. ડીસા શહેરમાં મુખ્ય માર્ગ પર પોતાની માલિકીની દુકાન ધરાવતા માલિકો તેમની દુકાન પર તો હક કરે છે, પરંતુ સાથે સાથે તેમની દુકાનના આગળના ભાગની સરકારી જગ્યા પર પોતાનો હક કરી રહ્યા છે અને મુખ્ય માર્ગ પર દુકાન ધરાવતા દુકાનદારો તેમની દુકાનની આગળના ભાગની જગ્યા કે જ્યાં વાહન પાર્ક કરી શકાય તેવી જગ્યાને મસમોટી રકમ વસૂલીને ભાડે આપી રહ્યા છે. દુકાનદાર તેની દુકાન આગળની સરકારી જગ્યા પર ભાડું ખાઈને અન્યને બેસાડી દેતા હોવાથી બજારોમાં આવતા ગ્રાહકોને તેમના વાહનો રોડ પર મૂકવા પડી રહ્યા છે અને તેના લીધે શહેરમાં ટ્રાફિકની ભયાનક સમસ્યા સર્જાઈ રહી છે. ડીસાના લાયન્સ હોલ રોડ પર તો દુકાનદારો પોતાના ઓટલા તો ભાડે આપી રહ્યા છે અને તેની સાથે સાથે રસ્તા આગળ જ દુકાનના બોર્ડ લગાવી રહ્યા છે, જેથી આ માર્ગ પર ટ્રાફિકનો મોટો પ્રશ્ન સર્જાયો છે. ત્યારે આ બાબતે ડીસા ટ્રાફિક પોલીસ અને ડીસા નગરપાલિકા દ્વારા આ રીતે ગેરકાયદેસર રીતે ભાડા ખાતા દુકાનદારો સામે કાર્યવાહી કરે તે ખૂબ જ જરૂરી છે.